જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર કરી છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવશે. આજ આ વિડીયોમાં મિત્રો, આપણે ગુજરાતનો ઇતિહાસના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તો તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વાત કરીશું સ્થાપના અને સ્થાપક. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આમાંથી પણ તમને ઘણો ફાયદો થશે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. અમદાવાદ એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો અમદાવાદ એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કસ્તુરભાઈ લાલભાઈએ કરી હતી. ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું લાલભાઈ દલપતભાઈ ભારતીય વિદ્યા મંદિરની સ્થાપના કોણે કરી હતી? તો લાલભાઈ દલપતભાઈ વિદ્યા મંદિરની સ્થાપના કસ્તુરભાઈ લાલભાઈએ કરી હતી. ઓપ્શન સી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું નૃત્ય ભારતીની સ્થાપના કોણે કરી હતી? તો નૃત્ય ભારતીની સ્થાપના ઇલાક્ષી ઠાકોરે કરી હતી. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વારે વારે પૂછાય છે. એના પછી વાત કરીશું શ્રુતિ સંગીત સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? શ્રુતિ સંગીત સંસ્થાની સ્થાપના રાસબિહારી દેસાઈએ કરી હતી. એના પછી વાત કરીશું એચએલ કોલેજની સ્થાપના કોણે કરી હતી? તો એચએલ કોલેજની સ્થાપના અમૃતલાલ હરગોવિંદ દાસે કરી હતી. ઓપ્શન સી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું શેક્સપિયર સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે સંત પ્રસાદ ભટ્ટ. નેક્સ્ટ, ભીલ સેવા મંડળીની સ્થાપના કોણે કરી હતી? તો ભીલ સેવા મંડળીની સ્થાપના ઠક્કર બાપાએ કરી હતી. એના પછી વાત કરીશું દક્ષિણામૂર્તિ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે નાનાભાઈ ભટ્ટ. નેક્સ્ટ, લોક ભારતી સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો નાનાભાઈ ભટ્ટ. નેક્સ્ટ, હડાણા લાઇબ્રેરીની સ્થાપના કોણે કરી હતી? તો વાજસુરવાળા દરબાર. ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું પુનિત સેવા આશ્રમની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે પુનિત મહારાજ. એના પછી વાત કરીશું સેલ્ફ એમ્પ્લોયમેન્ટ વુમન એસોસિએશન સેવાની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી ઇલા ભટ્ટ. નેક્સ્ટ, ભુવનેશ્વરી ગોંડલની સ્થાપના, ભુવનેશ્વરી પીઠ ગોંડલની સ્થાપના કોણે કરી હતી? જીવરાજ શાસ્ત્રી. Option A.
નેક્સ્ટ, કિસાન મજદૂર લોક પક્ષની સ્થાપના કોણે કરી હતી? તો ચીમનભાઈ પટેલ, ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ, અમૂલ ડેરીની સ્થાપના કોણે કરી હતી? તો ત્રિભુવનદાસ પટેલ, ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, નટ મંડળ અને નાટ્ય વિદ્યા મંદિરની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે જયશંકર સુંદરી. નેક્સ્ટ, ગુજરાત કલા મંદિર ગોંડલની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે મોહમ્મદ અશરફ ખાન. નેક્સ્ટ, સેવક સમાજની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ત્રિભુવનદાસ પટેલ. નેક્સ્ટ, વાસ્તુશિલ્પની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે બાલકૃષ્ણ દોશી. નેક્સ્ટ, ગુજરાતની પ્રથમ ઇજનેરી કોલેજ કઈ જગ્યાએ બનાવવામાં આવી? તો તેનો સાચો જવાબ છે વલ્લભ વિદ્યાનગર. નેક્સ્ટ, સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? તો તેનો સાચો જવાબ છે ભિક્ષુ અખંડાનંદ. નેક્સ્ટ, શેઠ CN college of fine આર્ટ્સની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે રસિકલાલ પરીખ. એના પછી વાત કરીશું નિહારિકા ક્લબની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે બચુભાઈ રાવત. નેક્સ્ટ, ગુજરાત કલા સંઘ અમદાવાદની સ્થાપના કોણે કરી હતી? તો રવિશંકર રાવલ, ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ, ગંધર્વ નિકેતન ભરૂચની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે પંડિત ઓમકારનાથ ઠાકોર. નેક્સ્ટ, અષ્ટછાપ વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે વિઠ્ઠલદાસ બાપોદરા. નેક્સ્ટ, કલાયતન વલસાડના સ્થાપક કોણ છે? તો તેનો સાચો જવાબ છે Bhikhubhai Bhavsar. Next, Saptak school of music અમદાવાદની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે નંદન મહેતા. નેક્સ્ટ, ભરતનાટ્યમ પીઠ મંડળીની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે જસવંત ઠાકર. નેક્સ્ટ, અતુલ પ્રોડક્ટની સ્થાપના કોણે કરી હતી? તો કસ્તુરભાઈ લાલભાઈ, ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ, ઇન્ડિયન નેશનલ થિયેટરની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે દામુભાઈ ઝવેરી. નેક્સ્ટ, સામુદાયિક વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે Vikrambhai Sarabhai. Next, Indian Institute of Management અમદાવાદની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે વિક્રમભાઈ સારાભાઈ. નેક્સ્ટ, કેલિકો મ્યુઝિયમ અમદાવાદના સ્થાપક કોણ છે? તો તેનો સાચો જવાબ છે અંબાલાલ સારાભાઈ.
નેક્સ્ટ, આર્યોદય સ્પિનિંગ મિલની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે મંગલદાસ ગિરધરદાસ. નેક્સ્ટ, હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણની સ્થાપના કોણે કરી હતી? તો પુણે વિજય જી મુનિ. ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી અમદાવાદની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે વિક્રમ સારાભાઈ. Next, Darpan Academy for Performance Arts અમદાવાદની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે મૃણાલિની સારાભાઈ. નેક્સ્ટ, એલેમ્બિક કેમિકલ વર્ક્સની સ્થાપના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે ત્રિભુવનદાસ ગજ્જર. નેક્સ્ટ, તો મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન 39 પ્રશ્ન હતા મોસ્ટ આઈએમપી, જે તમારી આવનારી હેલ્પરની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.